આપ શું માનો છો, આ વખતે શું થશે વિસાવદરની અંદર?
ઊંચામાં ઊંચી લીડથી ગોપાલભાઈ ઇટાલિયા વિન છે.
આપને લાગે છે કે બહારી નેતા છે અને વિસાવદરની જનતાનું મૂળ તેઓ સમજી શકશે કે નહીં સમજી શકે?
પણ સારો નેતા, જે ખેડૂત નેતા કહી શકાય. ગોપાલભાઈ કોઈ એક વિધાનસભા પૂરતો સીમિત માણસ નથી.
પણ તમે ગોપાલ ઇટાલિયાને કેમ પસંદ કરી રહ્યા?
Gopal Italia એક જ વ્યક્તિ અત્યારે ખેડૂત નેતા એવો છે કે 160 ને કંટ્રોલમાં કરી શકે.
જે રીતનો આખો અત્યારનો માહોલ છે, એ માહોલની અંદર ભારતીય જનતા પાર્ટી જો હર્ષદ રીબડિયાને ટિકિટ આપે તો જામશે અહીંયા આગળ બરાબર જંગ?
ભાજપ હર્ષદભાઈને ટિકિટ ન દે તો હર્ષદભાઈ પાસે કોંગ્રેસમાં જવાય તૈયાર થઈ જાય એવા છે.
તમે લોકો કયા મુદ્દાને ધ્યાનમાં રાખીને આ વખતે વોટ આપશો?
અમે તો મેઇન અમારો એક જ લક્ષ મુદ્દો છે, ઇકો ઝોન.
કે Gopal Italia તો સુરતથી આવે છે, એમનું ઘર સુરત છે.
એ કદાચ ચૂંટા હે તો એ પોતાનું એનું રેસિડેન્ટ અહીંયા કરવા માંગે છે કાયમી માટે.
શું લાગે છે, આ વખતે વિસાવદરની જનતા કોને પસંદ કરશે?
અને લોકો આ વખતે અવશ્ય આમ આદમી પાર્ટી એટલે ગુજરાતને જીતાડશે એવું વિસાવદરથી કંઈક નવો ઇતિહાસ બનશે.
ભૂપત ભાયાણી ભારતીય જનતા પાર્ટીમાં જતા રહ્યા, એના માટે શું કહેવું?
કે કોઈ ગદ્દાર, કોઈ પણ પાર્ટી બદલો કરે કે અહીંથી વાન વાંથી વાન, તો લોકો તેને સ્વીકારતા નથી.
કયા કારણથી ગોપાલભાઈને પસંદ?
ઇકોઝોનનો જ્યારે પ્રશ્ન આવ્યો, એવા અનેક પ્રશ્નો આવ્યા, ત્યારે પણ ગોપાલભાઈ વિસાવદરની સાથે રહ્યા છે અને અત્યારે પણ ઘણા પ્રશ્નો એવા છે જે ધારાસભ્ય ન હોય તો પણ હલ થઈ જાય એવા પ્રશ્ન ગોપાલભાઈ ઇટાલિયા હલ કરી રહ્યા છે.
વિસાવદરની જનતા માટે તો Gopal Italia સુરતના છે, એ ક્યાં વિસાવદરથી આવે છે?
કેશુબાપા પણ વિસાવદરના ક્યાં હતા? કેશુબાપા પણ આયાતી હતા ને.
તમે કહો કે તમને શું લાગે છે, આ વખતે ચૂંટણીમાં શું થશે?
આ વખતે તો અમને તો બેન એવું લાગે છે કે અમારે ગોપાલભાઈ ફાઇનલ છે, લીડથી આવશે.
તમને શું લાગે છે આ વખતે, ચલો માની લઈએ કે તમે કોઈ એક પાર્ટીને વોટ આપ્યો, તો એના માટેના મુદ્દા કયા કયા?
જન સુવિધાઓ સારી મળે, ખેડૂતોના પ્રશ્નની વાચા આપે એવો ઉમેદવાર જોઈએ.
વિસાવદરની બજારમાં અત્યારે અમે ફરી રહ્યા છીએ અને અહીંયા લોકો શું કહી રહ્યા છે, જનતાનો મૂડ શું છે ગોપાલ ઇટાલિયાને લઈને કે પછી ભારતીય જનતા પાર્ટી હોય કે કોંગ્રેસ હોય, આ બધાને લઈને? કારણ કે વિસાવદરની તાસીર રહી છે કે એ હંમેશા અપોઝિટ પાર્ટી એટલે કે ભારતીય જનતા પાર્ટી સિવાય જે સત્તામાં છે તેના સિવાયની પાર્ટીને વોટ આપે છે અને ભૂપત ભાયાણીએ તો રાજીનામું આપી દીધું છે. લોકો શું કહી રહ્યા છે? આપણી સાથે અહીંયા આગળ ઘણા બધા લોકો જોડાયા છે, તેમની સાથે ચર્ચા કરીશું. આમ તો પાનના ગલે આવી બધી ચર્ચાઓ થતી હોય છે. આપ શું માનો છો, આ વખતે શું થશે વિસાવદરની અંદર?
વિસાવદરની અંદર ગોપાલભાઈ ભારે બહુમતીથી જીતશે. એક રેકોર્ડ થાય. અત્યાર સુધી જે બહુમતી, જે લીડ નથી મળી એવી ઊંચામાં ઊંચી લીડથી ગોપાલભાઈ ઇટાલિયા વિન છે.
અચ્છા, તમને પહેલા તો બતાડી દઉં કે આ પ્રકારના જે ટેમ્પો છે, એ ટેમ્પો અત્યારે ફરી રહ્યા છે, કારણ કે સતત કેમ્પેનિંગ જે છે એ ચાલી રહ્યું છે, એટલે Visavadar ની અંદર અમને આ કેમ્પેનિંગ જે છે એ અત્યારે જોવા મળી રહ્યું છે અને સાથે સાથે આપ અહીંયા જોઈ શકો છો કે કાર્યાલય પણ બની ગયું છે ગોપાલ ઇટાલિયાનું. લોકો છે, લોકો સાથે વાત કરીએ કે ખરેખર gopal italia જેને બહારી કહી રહ્યા છે ભારતીય જનતા પાર્ટી, આપને લાગે છે કે બહારી નેતા છે અને Visavadarની જનતાનું મૂળ તેઓ સમજી શકશે કે નહીં સમજી શકે?
ભૂતકાળમાં પણ અહીંયા કેશુભાઈ બહારથી જ લડવા આવ્યા હતા, પણ સારો નેતા જે ખેડૂત નેતા કહી શકાય. ગોપાલભાઈ કોઈ એક વિધાનસભા પૂરતો સીમિત માણસ નથી. આવનારા દિવસોમાં એક ગુજરાતના લીડર તરીકે ઉભરશે. આજે Visavadarની જનતા પોતાના પ્રશ્નો માટે નહીં પણ ગુજરાતમાં પણ વિરોધ પક્ષ સાવ એટલે સાવ કોઈ કાંઈ બોલતું જ નથી. 160 ધારાસભ્ય, તમે તો ન્યૂઝમાંથી તમને ક્યારેય મળ્યું કોઈ ધારાસભ્યએ કીધું કે મારા વિસ્તારમાં આ પ્રોબ્લેમ છે? તો શું પ્રોબ્લેમ છે જ નહીં? ન્યૂઝમાં તો રોજ પ્રોબ્લેમ આવે, કોઈ અવાજ ઉઠાવતું નથી. એટલે માત્ર Visavadar, ભેસાણ અને જુનાગઢ ગ્રામ્યની જનતા જ ગોપાલભાઈને જીતાડવામાં નથી, પણ આખા ગુજરાતની જનતા જોડાયેલી છે. કારણ કે હાલ
અચ્છા, તો પણ તમે gopal Italiaને કેમ પસંદ કરી રહ્યા છો?
gopal italia એક જ વ્યક્તિ અત્યારે ખેડૂત નેતા એવો છે કે 160 ને કંટ્રોલમાં કરી શકે. અને વિધાનસભા
અચ્છા, તમને લાગે છે કે Visavadarમાં એ ચાલશે?
Visavadarમાં ચાલશે નહીં, ચાલી ગયા. અત્યારે કોઈ પણ ઉમેદવાર ભાજપમાંથી આવે કે કોંગ્રેસમાંથી આવે, ગોપાલભાઈ વિન છે, વિન છે અને વિન છે.
કાકા, તમને શું લાગે છે કે જે રીતનો આખો અત્યારનો માહોલ છે એ માહોલની અંદર ભારતીય જનતા પાર્ટી જો હર્ષદ રીબડિયાને ટિકિટ આપે તો જામશે અહીંયા આગળ બરાબર જંગ?
પાર્ટી બદલો કરવા વાળાને તો કોઈ દી Visavadarની પબ્લિક ચાહતી જ નથી બેન. પછી રહી વાત એવી કે એ બધા આ છે ને એ ઘડીક આમાં ને ઘડીક આમાં, હજી આમાં તો કદાચ માનો કે ભાજપ હર્ષદભાઈને ટિકિટ ન દે તો હર્ષદભાઈ પાસે કોંગ્રેસમાં જવાય તૈયાર થઈ જાય એવા છે. તો શું કરવાનું? પબ્લિકને એ કે એમ જ કર્યા કરવાનું.
અચ્છા, તમને લાગે છે તમે લોકો કયા મુદ્દાને ધ્યાનમાં રાખીને આ વખતે વોટ આપશો?
અમે તો મેઇન અમારો એક જ લક્ષ મુદ્દો છે ઇકો ઝોન. ઇકો ઝોનમાં અમને જે gopal italia મદદરૂપ થયા હતા, એટલે અમે આખું Visavadar તાલુકો, ભેસાણ તાલુકો બધા અમે અત્યારે ઇકો ઝોનના હિસાબે ગોપાલભાઈ ઇટાલિયાની સાથે થઈ. જો ઈ ને પ્રવીણ રામ ન હોત ને તો ઇકો ઝોન અત્યારે કેદુનું Visavadarમાં લાગી ગયું હોત.
અચ્છા, તમને એવું લાગે છે કે ઇકો ઝોન લાગી ગયું હોત, પરંતુ સવાલ અહીંયા એ ઊભો થઈ રહ્યો છે કે gopal italia તો સુરતથી આવે છે, એમનું ઘર સુરત છે.
પણ એનું ઘર ભલે સુરતનું રહ્યું, એ કદાચ ચૂંટા હે તો એ પોતાનું એનું રેસિડેન્ટ અહીંયા કરવા માગે છે કાયમી માટે. એ ચૂંટાઈ જાય તો એનું રેસિડેન્ટ અહીંયા Visavadar કાયમી માટે રહે. અત્યારે હાલ 3 મહિના થયા એ ભાડે મકાન રાખીને અહીંયા રહેવાય વી આવ્યા.
અચ્છા, તમને લાગે છે કે 3 મહિનાથી અહીંયા રહે છે એટલે લોકો સાથે સંપર્ક વધારે સારો કરી શક્યા છે?
તો સારો સંપર્ક કર્યો જ ને. અત્યારે તો અમે આગળ તારીખ જાહેર થઈ તેદુના અમે એને જાહેર કરીએ એટલે અમે ગોપાલ ઇટાલિયાના પાર્ટીએ જાહેર કર્યો અને અમે આખી વિધાનસભા બબ્બે વખત જઈ આવ્યા છે. હવે અત્યારે આ 20 દિવસની અંદરમાં ભાજપ કોંગ્રેસ શું કરી શકે? 20 દિવસમાં પ્રચાર કરી શકે?
અચ્છા, 20 દિવસમાં પ્રચાર શું કરશે? કારણ કે હજી ઉમેદવાર ફાઇનલ નથી થયા. તમને લાગે છે કે આમ આદમી પાર્ટીએ વહેલા ઉમેદવાર ફાઇનલ કરીને ફાયદો કરી દીધો છે?
ફાયદો કરી જ દીધો, 100% સાચી જ વાત છે ને બેન.
બીજા પણ અહીંયા છે, એમને પણ પૂછીએ. કાકા, તમે કહો, શું લાગે છે આ વખતે વિસાવદરની જનતા કોને પસંદ કરશે?
Visavadar સનિષ્ઠ નેતા જે હોય, કામ કરે, લોકોની સાથે રહે. આજે ગોપાલભાઈ 3 માસ ત્યાં અહીંયા છે સતત, એવા ઘણા ઓન the spot કામ પણ કરેલા, લોકો એને ચાહે છે અને લોકો આ વખતે અવશ્ય આમ આદમી પાર્ટી એટલે ગુજરાતને જીતાડશે એવું વિસાવદરથી કંઈક નવો ઇતિહાસ બનશે એવું અમારું મતદારોનું માનવું છે.
અચ્છા, પણ સવાલ અહીંયા એ ઊભો થઈ રહ્યો છે ને કે વિસાવદરની જનતા હંમેશા ઓપોઝિટ પાર્ટીને મત આપતી હોય છે. ભૂપત ભાયાણી ભારતીય જનતા પાર્ટીમાં જતા રહ્યા, એના માટે શું કહેશો?
જો વિસાવદરની જનતા એવું માનસિકતા ધરાવે છે કે કોઈ ગદ્દાર કોઈ પણ પાર્ટી બદલો કરે કે અહીંથી વાન વાંથી વાન, તો લોકો તેને સ્વીકારતા નથી કે ભાઈ આ લોકો જે ત્યાંનો ન થયો તે લોકોનો શું થશે, આવું માનસિકતા છે. કોઈ નવા વ્યક્તિને, નવો હોશિયાર માણસ આવે તો વિકાસ થાય, લોકોનો અવાજ બને, કાંઈક નવા જૂની ઓફિસોમાં કામ ન થતા હોય કામ કરાવે. અત્યારે બધું ઠપ પડ્યું છે. તો ગોપાલભાઈ એવા થોડી હલચલ થઈ, કામ સારા થાય છે, અત્યારે લોકોને મજા આવે છે. લોકો
અચ્છા, મુખ્યમંત્રી પણ અહીંયા આવ્યા હતા, વિકાસના ઘણા બધા કામો એમને ભેટ આપી.
બેન, આવું તો વર્ષોથી આ તમે સાંભળો, અમે સાંભળીએ છીએ, પેપરમાં આવે આટલા કરોડ આટલા કરોડ, પણ ક્યાં રોડ ઉપર તો ખાડા જ છે. 100% તમે આવ્યા છો, તમને ખબર જ છે. તો રોડ ઉપર ખાડા જ છે તો વિકાસ ક્યાં છે એ કયો ને? કોનો વિકાસ? લોકોનો. લોકો તો રખડે જ છે. તમે નથી નોકરી, નથી સારું દવાખાનું, નથી પેલું પેલું, ઘણો મુદ્દા છે. તો એ મુદ્દા ગોપાલભાઈ હલ કરશે આવો અમને વિશ્વાસ છે, એટલે અમે આમ આદમી સાથે છીએ.
હર્ષદભાઈને ટિકિટ આપે તો?
એ તો ભાઈ પાર્ટીનો વિષય છે, કોને આપે. અમે તો આમ આદમી સાથે છીએ, પછી હર્ષદભાઈને આપે તો એનો વિષય છે, એ કોની સાથે હશે, કોણ એને ટિકિટ આપશે એ તો એનો વિષય છે. અમારે તો ગોપાલભાઈ છે તો અમે ગોપાલભાઈ જિંદાબાદ.
અચ્છા, તમને નથી લાગતું gopal italia અહીંયાથી જીત્યા પછી ભાજપમાં જતા રહેશે તો? કારણ કે ભૂપત ભાયાણી પણ જતા રહ્યા.
જો ભૂપતભાઈ બીજી વાત છે, ગોપાલભાઈ બીજી વાત છે. ભૂપતભાઈ તો કાંઠાની મછલી કહેવાય, બરોબર. ગોપાલભાઈ તો પાર્ટી લઈને બેઠો છે, તો પાર્ટી ક્યાંય જવાની નથી, પાર્ટી તો રહેવાની. ગોપાલભાઈ પણ જવાના નથી. ગોપાલભાઈ જાય તો એ પણ એક ઇતિહાસ બનશે. ગોપાલભાઈ જશે તો પણ એ એક ઇતિહાસ બનશે, પણ ગોપાલભાઈ જવાવાળા નથી, લોકોની સાથે રહેવાવાળા છે. એટલે અવશ્ય જીતશે, જીતશે ને જીતશે.
જીતશે કે છે. તમને શું લાગી રહ્યું છે, આ વખતે વિસાવદરની જનતા કોને પસંદ કરે?
આ વખતે નહીં, આ વખતે વિસાવદરની જનતા ગોપાલભાઈ ઇટાલિયાને પસંદ કરશે.
પણ કારણ શું છે, કયા કારણથી ગોપાલભાઈને પસંદ?
ગોપાલભાઈ એક યુવા અને એક લડાયક નેતા છે, લોકોને એની ઉપર વિશ્વાસ છે. અને અત્યારે નહીં, ઇકોઝોનનો જ્યારે પ્રશ્ન આવ્યો, એવા અનેક પ્રશ્નો આવ્યા ત્યારે પણ ગોપાલભાઈ વિસાવદરની સાથે રહ્યા છે. અને અત્યારે પણ ઘણા પ્રશ્નો એવા છે જે ધારાસભ્ય ન હોય તો પણ હલ થઈ જાય એવા પ્રશ્ન ગોપાલભાઈ ઇટાલિયા હલ કરી રહ્યા છે.
પણ તમને એવું નથી લાગતું કે જે રીતે ભૂપત ભાયાણી આમ આદમી પાર્ટી છોડીને જતા રહ્યા એવી રીતે gopal italia પણ જઈ શકે છે?
ભૂપત ભાયાણી તો વિસાવદરનો ગદ્દાર છે. અત્યારે હાલ લોકોની જનતામાં અત્યારે એવી ચર્ચા છે, અમને પણ એવું લાગી રહ્યું છે વિસાવદરમાં ભૂપત ભાયાણી ગદ્દાર માણસ છે. gopal italia એવો માણસ છે. ગોપાલભાઈને જો જવું હોત તો ઘણા ઓપ્શન હતા. ગોપાલભાઈ હારી ગયા ત્યાર પછી પણ ટકી રહ્યા, લડ્યા અને અત્યારે પણ લડવા આવી રહ્યા છે. એટલે લોકોને વિશ્વાસ છે ગોપાલભાઈ ક્યારેય આવું નહીં કરે.
પણ વિસાવદરની જનતા માટે તો gopal italia સુરતના છે, એ ક્યાં વિસાવદરથી આવે છે?
વિસાવદરની અંદર આયાતીનો મુદ્દો ક્યારેય નથી. ઘણા વર્ષો પહેલા એક લીડર અને બાઉસ નેતા કેશુબાપા આવ્યા, ત્યારબાદ ગોપાલભાઈ ઇટાલિયા.
પણ કેશુબાપા આવ્યા, કેશુબાપાનું તો મૂળ વિસાવદરનું હતું.
કેશુબાપા પણ વિસાવદરના ક્યાં હતા? કેશુબાપા પણ આયાતી હતા ને. હા, કેશુબાપા આયાતી હતા તો પણ લોકો એને સ્વીકાર્યા. અને ગોપાલભાઈ પણ આયાતી છે, પણ તો પણ એને લોકો સ્વીકારશે, કારણ કે લીડર નેતાની વિસાવદરને જરૂર છે. વિસાવદર હંમેશ લીડર નેતાને સ્વીકારે છે.
અચ્છા, કોંગ્રેસનું અહીંયા શું લાગી રહ્યું છે?
કોંગ્રેસ છે જ નહીં બેન, એની ચર્ચા જ ન હોય. જે વ્યક્તિ હોય જ નહીં, જેનું અસ્તિત્વ જ નથી વિસાવદરની અંદર કે ક્યાંય, એની ચર્ચા જ ન હોય.
કેમ હર્ષદભાઈ પોતે કોંગ્રેસથી આવતા હતા?
હર્ષદભાઈ હતા ત્યારે અસ્તિત્વ હતું, હવે ક્યાં એનું અસ્તિત્વ છે?
તો ભારતીય જનતા પાર્ટીમાં હર્ષદભાઈ વયા ગયા તો હર્ષદભાઈને ટિકિટ આપે તો?
વિસાવદરની બેન એક તાસી છે, કોઈ પણ વ્યક્તિ પક્ષ પલટો કરે એને વિસાવદરની જનતા ક્યારેય સ્વીકારતી નથી. કેશુબાપાએ પક્ષ પલટો કર્યો, એના દીકરાને ટિકિટ આપી, નથી સ્વીકાર્યા. હર્ષદભાઈએ પક્ષ પલટો કર્યો, એ પોતે લડ્યા ભાજપમાંથી, એને ટિકિટ હરાવ્યા છે. ભૂપત ભાયાણી એણે પક્ષ પલટો કર્યો, શું થાય જો ભૂપત ભાયાણીને ટિકિટ મળે અને પ્રજા એનો શું નિર્ણય લે એ તમે જોઈ લેજો.
અચ્છા, ભૂપત ભાયાણીને ટિકિટ આપે તો પ્રજા શું નિર્ણય લે? આપણી સાથે બીજા પણ છે, એમને પૂછે. કાકા, શું લાગે છે આ વખતે શું થશે? વિસાવદરની ચૂંટણીમાં રસ છે કે નથી? ચલો, એમને કહેવું નથી. તમે કહો કે તમને શું લાગે છે આ વખતે ચૂંટણીમાં શું થશે?
આ વખતે તો અમને તો બેન એવું લાગે છે કે અમારે ગોપાલભાઈ ફાઇનલ છે, લીડથી આવશે.
અચ્છા, ગોપાલભાઈને આટલા બધા લોકો કહી રહ્યા છે કે ગોપાલભાઈ ફાઇનલ છે, કયા કારણો એવા છે કે ગોપાલભાઈની 5 વસ્તુ મને કહો કે જેના લીધે તમે એમને વોટ આપશો?
ગોપાલભાઈની 5 વસ્તુ તો એવી છે કે કોઈ પણ નાનો માણસ હોય ને તો ગોપાલભાઈની વાત સાંભળે છે, બરોબર? અને કોઈ પણ મુદ્દો લઈને જાય એની પાસે, એનો સીધો એનો ઈલાજ આવે છે ગોપાલભાઈ પાસે. અને ગોપાલભાઈ નાના માણસો માટે જ છે. ગોપાલભાઈ વિન છે, અમારે ફાઇનલ છે.
અચ્છા, gopal italia જીતી જશે એવું કહી રહ્યા છે. આ દુકાનદાર છે, દુકાનદારને પૂછી એમને શું ફરક પડવાનો છે. તમને શું લાગે છે gopal italia લઈને તમે શું કહી રહ્યા છો?
એટલે તમને વિસાવદરની ચૂંટણીમાં વોટ આપશો ને આ વખતે?
આપવાનો જ હોય ને.
તો શું લાગે છે આ વખતે કોની સરકાર, વિસાવદરની અંદર કોણ આવશે?
હવે જોયું જાય આગળ.
અચ્છા, પોતે કહેવા નથી માંગતા કે શું લાગે છે. અચ્છા, તમારા મુખ્ય મુદ્દા કયા છે? આ વખતે કયા મુદ્દાને ધ્યાનમાં રાખીને વોટ આપશો?
હા.
ચલો, બોલવા નથી માંગતા, પરંતુ એટલું તો સ્પષ્ટ છે કે મુખ્ય મુદ્દા જે છે, આપણી સાથે આ બીજા એક ભાઈ છે, એમને પણ પૂછીએ. આ વખતના વિસાવદરના એવા કયા 5 મુખ્ય મુદ્દા છે જેને નજરમાં રાખીને તમે લોકો વોટ આપશો?
અત્યારના સમયમાં માનો કે 10-15 દિવસ પહેલા વરસાદ આવ્યો હતો, તો વરસાદના લીધે માવઠું પડ્યું છે અને અત્યારે તલ, મગ એવી બધી વસ્તુ ખરાબ થઈ ગઈ છે ખેડૂતોની. તો ખેડૂતોને ધ્યાનમાં રાખી આ વખતે અમે ખેડૂતોને સહાય મળે એવા મુદ્દાઓ સાથે અને રોડ રસ્તાઓ અત્યારે 5-6 મહિનાથી અમારા નગરપાલિકાના રોડ રસ્તા બની રહ્યા છે, પણ 6 મહિના જ્યાં રોડ રસ્તા હજી પૂર્ણ થયા નથી. રોડ હજી અધૂરો ને અધૂરો છે. નગરપાલિકામાં અત્યારે ભાજપ શાસિત બોડી છે ત્યારે પણ તો અત્યારે રસ્તા બન્યા નથી. અને રસ્તા અત્યારે જોવો જ છો તમે વિસાવદરના રસ્તા બધા અત્યારે હાવ ભંગાર હાલતમાં એવું લાગી રહ્યું છે.
અચ્છા, વિકાસ થયો છે કે નથી થયો?
વિકાસ વિસાવદરમાં વિકાસ જ નથી થયો કઈ. વિસાવદરમાં વિકાસ જ નથી થયો, એટલે તો અમારે ગોપાલભાઈ ઇટાલિયાને લઈ આવવા છે કે આ વખતે વિકાસ થાય કંઈક, ગોપાલભાઈ ઇટાલિયા આવે તો.
તમને એવું લાગે છે કે ગોપાલભાઈ કામ કરશે? કારણ કે ગોપાલભાઈ તો પોતે સુરતથી છે, જીતીને સુરત જતા રહેશે તો શું કરશો?
એ જીતીને સુરત નો જતા રહે ને, કેમ કે આમ આદમી પાર્ટીને ઊભું કરવા વાળા ગોપાલભાઈ છે. જીતીને જાય તો પછી અહીંની જનતા પાછી બીજી વાર પાછા આવવા નહીં દે વિસાવદરમાં.
અચ્છા, એટલે ગોપાલભાઈને પણ રસ્તો તો બતાડી જ દેશો.
હા, visavadar વાળા બધા બતાવી જ દે દર વખતે.
અચ્છા, તમને શું લાગે છે આ વખતે, ચલો માની લઈએ કે તમે કોઈ એક પાર્ટીને વોટ આપ્યો તો એના માટેના મુદ્દા કયા કયા હશે?
આ વખતે મુદ્દા ક્યાં ક્યાં હશે એમ, આ વખતે રોડ રસ્તા સારા બનશે એવા મુદ્દા સાથે, પછી જન સુવિધાઓ સારી મળે, ખેડૂતોના પ્રશ્નની વાચા આપે એવો ઉમેદવાર જોઈએ. સારા માણસની જરૂર છે અહીંયા, એટલે ગોપાલભાઈ ઇટાલિયા આવશે તો બધું કરશે એમ.
અચ્છા, ભૂપત ભાયાણીને લઈને શું કહેશો?
ભૂપત ભાયાણી સાથે હું જ હતો જે તે સમયે આમ આદમી પાર્ટીમાં અમે ચૂંટણી લડ્યા ત્યારે વિસાવદરમાં શહેરમાં આપણે એક જ હતા, બરોબર. તો ત્યારે મેં ફૂલે ફૂલ મહેનત કરી હતી એની હાટું. પણ આ વખતે એ માણસ હાલે એમ જ નથી હવે, કેમ કે એ માણસને આપણે જેટલા મત આપ્યા ને એટલા બધા મત વેસ્ટ ગયા છે એમ.
અચ્છા, એટલા મત વેસ્ટ ગયા, કેમ એવું લાગ્યું? અચ્છા, ભૂપત ભાયાણીએ કેમ ભારતીય જનતા પાર્ટી જોઈન કરી તો પછી?
ભાજપના જ હતા, પણ ભૂપત ભાયાણી ભાજપના જ હતા, ભાજપમાંથી આવ્યા હતા ને ભાજપમાં વયા ગયા, એનું ગોત્ર જ હતું.
તો હવે ભાજપમાંથી ટિકિટ મળે તો ભૂપત ભાયાણીને વોટ આપો કે ન આપો?
હવે ભૂપત ભાયાણીને વોટ નહીં, વિસાવદરમાં આવે તો મારી હોતી ને અમે.
ભૂપત ભાયાણીને ટિકિટ આપે ભારતીય જનતા પાર્ટી તો કહે છે કે ભૂપત ભાયાણીએ ગદ્દારી કરી છે. મોટાભાગના લોકો એવું કહી રહ્યા છે કે ભૂપત ભાયાણીએ ગદ્દારી કરી છે અને આવે તો અમે એમને મારીએ પણ ખરા, કારણ કે ક્યાંક ને ક્યાંક જનતાનો આક્રોશ છે અને જનતા જ માઈ બાપ હોય છે. જનતા જ નેતાને વિધાનસભા સુધી પહોંચે છે, પહોંચાડે છે, પરંતુ જ્યારે વિધાયક જ પોતે જનતા સાથે ગદ્દારી કરે ત્યારે શું થાય તેનું પરિણામ અત્યારે વિધાનસભા અહીંયા Visavadarની જનતા જે છે એ ભોગવી રહી છે. આપ શું માનો છો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.